કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class યુટ્યુબ ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. દશાંશ અપૂર્ણાંકના દાખલાઓ આપણે જોઈ રહ્યા છીએ ત્યારે 4 નંબરનો ભાગ, આગળ આપણે 3 ભાગ છે એ કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. આજે આ ભાગની અંદર લગભગ અત્યારે આ સિરીઝનો આ છેલ્લો પાર્ટ છે. હજી વધારે જરૂર પડશે તો આપણે આગળ નવો પાર્ટ બનાવીને આની અંદર મૂકવામાં આવશે આ જ પ્લેલિસ્ટની અંદર. વિશ્વાસ અને પ્રયત્નથી દરેક પરીક્ષા સરળ છે એ આપણે આ ચેપ્ટરને રિલેટેડ આપણે સ્લોગન રાખેલું છે. વિડીયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. ધ્યાનથી આપણે વિડીયો આ જોવાનો છે અને સમજવાનો છે, જેથી કરીને દશાંશ અપૂર્ણાંકને રિલેટેડ કોઈ પણ પેટર્ન આપણને આવડી જાય અને એક પણ દાખલો છે આપણે એક્ઝામમાં છોડીએ નહીં અને સાચો દાખલો કરી અને સંપૂર્ણ માર્ક છે પૂરેપૂરા માર્ક આપણે મેળવશું. જોવો જી, અહીંયા લખ્યું છે કે એક ગળાના હારનું વજન 25 ગ્રામ 35 મિલીગ્રામ, પછી એક બંગડીનું વજન 15 ગ્રામ 5 મિલીગ્રામ અને વીંટીનું વજન 10 ગ્રામ 450 મિલીગ્રામ છે. તો દાગીનાનું કુલ વજન કેટલું થાય? હવે કુલ વજન શોધવું છે તો અહીંયા ગ્રામ અને મિલીગ્રામ આ બે એકમો આપેલા છે, તો આ એકમ વચ્ચેનો સંબંધ આપણને ખબર હોવી જોઈએ. તો વચમાં ગ્રામ હોય, અહીંયા દેશી, સેન્ટી અને મિલી આવે, આ બાજુ ડેકો, હેક્ટો ને આ બાજુ કિલો હોય છે. 1 ગ્રામ અને મિલી સુધી જવાનું છે, એટલે આપણે આ બાજુ જઈએ તો 1 ગ્રામ એટલે 1000 મિલીગ્રામ થાય. તો પોઈન્ટ પછી 3 આંકડાની અંદર આપણો જવાબ હોવો જોઈએ. તો પેલું છે હારનું વજન 25.35 મિલીગ્રામ એટલે 0.35 એવું આવશે. પછી 15 ગ્રામ અને 5 મિલીગ્રામ એટલે 005 કહેવાય, અને 10 ગ્રામ 450 મિલીગ્રામ, અને અહીંયા 450 જોઈ ગયા 3 આંકડામાં. તેનો મતલબ છે કે આ બધાય જવાબ છે 3 આંકડાની અંદર જ હોવા જોઈએ. કુલ વજન કીધું છે એટલે સરવાળો થાય 5 ને 5 10, 5 ને 3 8 ને 1 9, અહીંયા 4, 5 ને 5 10, 2 ને 1 3 ને 1 4 ને 1 5, 50 ગ્રામ ને 490 મિલીગ્રામ એવો જવાબ આપણે ઓપ્શન સીની અંદર જોવા મળે છે. 49 ગ્રામ કે 490 ગ્રામ બે એક જ કહેવાય. ઠીક છે, જોઈએ આગળ.
ફક્ત આપણે કિંમત જણાવવાની છે, પણ કિંમત છે એ કેમાં છે? અપૂર્ણાંકમાં ફેરવવાની છે. એટલે કે જે કાંઈ આન્સર આવે એને આપણે અપૂર્ણાંકમાં ફેરવશું. તો 2.75 એમાંથી આપણે 1.25 બાદ કરવાના છે. તો 0, 7માંથી 2 જાય તો 5 અને 1.50, એમાં 4.75 એડ કરશું તો 5, અહીંયા 12નો બગડો વધી 1, 4 ને 2 6, એમાંથી 3.80 છે આપણે બાદ કરવાના છે. તો 5, અહીંયા આવશે 12 અને અહીંયા આવશે 5. 12માંથી 8 જાય તો 4, 5માંથી 3 જાય તો 2. તો 2.45 આન્સર આવ્યો. આનો જવાબ થાય 245ના છેદમાં 100 થાય કે નહીં? હે, તો હવે 245 ભાંગા આપણે 100 કરીએ એટલે 100 ગુણ્યા 2 એટલે 200, છેદમાં વધે 45, તો 2.45ના છેદમાં 100 આવો જવાબ આવે. હવે ચાવી લગાડો, 5 નવા અને 5 દુ, એટલે જવાબ આવી ગયો 2.9ના છેદમાં 20. એવો આપણો આન્સર છે ઓપ્શન એ. ઠીક છે, બસ આટલું સિમ્પલ હતું. આપણે આ જવાબ સુધી પહોંચી જાય તો ત્યાંથી આપણે આવું કરી શકીએ અને એ અપૂર્ણાંકને પાછું આપણે મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવીએ છીએ એ આપણે ફેરવતા જઈએ એટલે આપણો સાચો આન્સર છે આપણને મળી જતો હોય છે. નેક્સ્ટ, આ રકમનું સાદું રૂપ આપો. તો 3 ગુણ્યા 0.3 ગુણ્યા 0.003 ગુણ્યા 0 ગુણ્યા 30. અચ્છા, વચમાં 0 આવી ગયો, વચમાં 0 આવી ગયો, પછી ગમે એમ ગુણાકાર કરો તો આન્સર છે 0 જ આવશે. 0નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર 0 જ થાય. ચાલો, હવેનો જે આન્સર છે એ જુઓ. ખૂબ જ આઈએમપી એવો દાખલો કહી શકાય, કારણ કે નવોદયની એક્ઝામમાં છેલ્લા 2-3 વર્ષથી આવા દાખલા છે બહુ જ પૂછવામાં આવે છે અને આગળ એક્ઝામ જ્યારે ગઈ છે ત્યારે પણ આવા દાખલા ઘણીવાર પૂછાયા છે. તો 23,200 ભાંગ્યા 145 બરાબર 160 છે. રેડી? તો અહીંયા 0 આંકડા પછી પોઈન્ટ, ભાગાકાર એટલે 0, 0 આંકડા પછી પોઈન્ટ, એટલે અહીંયા 0 આંકડા પછી પોઈન્ટ. તો આ ઓકે ચાલે છે. તો હવે આપણી રકમ એવી જ રીતે લખવાની છે, 23.2, આ પાછળ 0 0 લગાડી દો, ભાંગ્યા 1.45 બરાબર કેટલા થાય એ આપણે ગોતવાનું છે. તો ત્યાં આ 160 છે એ આપણે મૂકીએ, પણ પોઈન્ટ કાપવાનો છે તો પોઈન્ટ કેવી રીતે કાપવાનો એ જ આપણે જોવાનું છે. અહીંયા 3 આંકડા પછી પોઈન્ટ, અહીંયા 2 આંકડા પછી પોઈન્ટ, તો 3માંથી 2 જાય તો 1 આંકડા પછી પોઈન્ટ, એટલે અહીંયા આપણો પોઈન્ટ કપાય. એટલે એનો મતલબ છે કે 16 છે આપણો સાચો જવાબ થાય. અને 16 છે એ કયા ઓપ્શનની અંદર આપણને જોવા મળે છે? તો એવું આપણને ઓપ્શન જોવા મળે છે બી. આ શોર્ટમાં શોર્ટ ટ્રીક છે, પણ અહીંયા તમે 2 પછી 2 0 ન લગાવો તો ક્યાંક ને ક્યાંક આપણે સલવાય, કારણ કે આના જેવી સેમ રકમ બનાવવાની ટ્રાય કરવાની. અહીંયા જે રકમ છે એના જેવી સેમ રકમ ટ્રાય કરવાની બનાવવાની. અહીંયા 2 આપેલા હતા, પાછળ 2 0 નહોતા લખ્યા, પણ પાછળ 2 0 આપણે લખીએ તો એ ખોટું નથી, તો આના જેવી સેમ રકમ થઈ જાય. એટલે અહીંયા પોઈન્ટ છે આપણને ખબર પડી જાય. નહીંતર શું થાય કે 23.2 છે એટલે આપણે એક આંકડા પછી ને બે આંકડા પછી, એટલે અહીંયા 1 લખીએ ને પછી અહીંયા 2 આંકડા પછી લખીએ ને આનો જવાબ આવે -1. રેડી? અને પછી અહીંયા 160 લખ્યા હોય, હજી એક 0 ઉમેરીએ 1600 જવાબ થઈ જાય. એ તો સાવ ખોટું થઈ જાય. ક્લિયર? એટલે એવું કરવાનું નથી. ચાલો, આ તો આપણે હોમવર્કમાં દાખલો કરી લેવાનો છે. બધાયનો પોઈન્ટની નીચે પોઈન્ટ રાખી અને દાખલો કરવાનો છે. 7.7, 7.77, પછી 7.77 77 અને 7.777. જ્યાં આંકડા ઘટે છે ત્યાં 0 મૂકી દો અને પછી આનો સરવાળો કરો. એ સરવાળો જાતે કરવાનો છે અને કોમેન્ટ કરી દેજો જવાબ. બે દશાંશ અપૂર્ણાંકનો ગુણાકાર 20.7326 છે, આવું રકમમાં આપેલું છે. રેડી ને? એક સંખ્યા 4.13 હોય તો બીજી સંખ્યા શોધો. રેડી? તો હવે એનો મતલબ એમ થાય કે જો આ સંખ્યા છે એ એક્સ હોય, જો બે સંખ્યાનો ગુણાકાર 20.7326 છે, એક સંખ્યા છે 4.13 હોય તો બીજી સંખ્યા કઈ જે આપણને ખબર નથી, આ એક્સ આપણે શોધવાની થાય. તો જો એક્સ શોધવી હોય તો આ 20.7326 ને ઓલું ગુણાકારમાં છે આ બાજુ આવે તો ભાગાકારમાં થઈ જાય. થઈ જાય કે નહીં? તો બસ આપણે એનો ભાગાકાર કરવો પડે. હવે કાં 4થી હાલતો હોય ભાગાકારને, કાં 5થી હાલતો હોય, ઓપ્શન ઉપરથી આપણને ખબર પડી જાય. તો આપણે અહીંયા ભાગાકાર કરી જોઈએ.
કે 20 73 26 ભાંગ્યા 413. હવે 413 ગુણ્યા 4 કરીએ તો 4 તેરી 12, 4 એકુ 4 ને 1 5, ચોકે ચોકે 16. અને 413 ગુણ્યા 5 કરીએ તો 5 તેરી 15, 5 એકુ 5 ને 1 6 અને 5 ચોક 20. તો આનેથી હારી જાય તો 5 અને 20 65, 66 67 68 69 70 71 72 ને 73, વૈધા 8, ઉતાર્યો બગડો, ભાગનો હાલ એટલે 0, ઉતાર્યો છગડો. હવે 50થી ચાલુ થતો હોય એવો જવાબ આ એક જ છે. તો 413 ગુણ્યા 2 કરીએ એટલે 826 થાય અને 0 0 0, તો 502 અહીંયા જવાબ આવે. અને અહીંયા બે આંકડા પછી ને અહીંયા બે આંકડા પછી, તો અહીંયા આપણો જવાબ છે 4 આંકડા પછી પોઈન્ટ છે ને અહીંયા બે આંકડા પછી, એટલે 4માંથી 2 જાય તો બે આંકડા પછી પોઈન્ટ, એટલે ઓપ્શન ડી છે આપણો સાચો જવાબ થઈ જાય. સાવ સિમ્પલ. ચાલો ફરીથી એક એવો દાખલો છે, આને ભાંગ્યા આટલા આટલા, તો આને ભાંગ્યા આટલા કેટલા થાય? જોવો જી, પેલા શું છે 48 54.3 ભાંગ્યા 3.3 બરાબર 14 71. એનો મતલબ કે એક આંકડા પછી પોઈન્ટ, એક આંકડા પછી પોઈન્ટ, તો 0 આંકડા પછી પોઈન્ટ, તો એ બરોબર છે. અહીંયા જુઓ જી, 48.543, એટલે આ રકમ ને આ રકમ સેમ થઈ ગઈ, ભાંગ્યા 33, તો આ રકમ પણ સેમ થઈ ગઈ. તો આપણો જવાબ 14 71 તો આવે જ પોઈન્ટ વગર. પણ હવે પોઈન્ટ જોવો જી, અહીંયા 3 આંકડા પછી, અહીંયા 0 આંકડા પછી, તો એનો મતલબ કે 3 આંકડા પછી પોઈન્ટ આવે, તો 1.471, 1.471 એવો આપણો આન્સર ઓપ્શન એની અંદર જોવા મળે છે. ક્લિયર? બસ આપણે પોઈન્ટ જ જોવાના છે, બીજું કંઈ દાખલા કરવાના હોતા નથી. ચાલો અહીંયા ઓપ્શન છે એ દશાંશ અપૂર્ણાંકમાં છે, તો આનો આપણે લસા લેવાનો નથી, પણ દશાંશ અપૂર્ણાંકમાં એને ફેરવી નાખીએ તો જલ્દી દાખલો થાય. તો છેદમાં 4 હોય તો આપણને ખબર છે કે કેના વડે ગુણવાના, 25 વડે, તો ઉપર રહી 25 વડે, વત્તા આ 5 છે તો કેના વડે ગુણવાના, 2 વડે, તો ઉપર રહી 4 ને 2 વડે. નીચે 25 છે તો કેટલા વડે, 4 વડે, તો ઉપર રહી 4 વડે. તો 25 તેરી 75ના છેદમાં 100 વત્તા 8ના છેદમાં 10 વત્તા 8 ચોક 32ના છેદમાં 100. એનો મતલબ થયો કે 0.75 પહેલાનો જવાબ પછી 0.8 બીજાનો જવાબ, એટલે પાછળ 0 લગાવી દઈ, અને 32ના છેદમાં 100 એટલે 0.32. આ બધાયનો કરવાનો છે સરવાળો. 5 ને 2 7, 15, 16, 17, 18નો આંકડો વધી 1, 1.87, અને એવો આન્સર આપણને ઓપ્શન એની અંદર જોવા મળે છે. તો અહીંથી આપણને ખબર પડવી જવી જોઈએ કે અહીંયા આપણે કાંઈ લસા બસા લેવાય નહીં, સીધે સીધા દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી અને દશાંશ અપૂર્ણાંકમાં જવાબ છે તો આપણે સીધો એવો દાખલો કરાય. ચાલો, આની કિંમત કોના બરાબર છે એવું આપણને પૂછ્યું છે. તો આ એક છે એને શું લખાય? 1ના છેદમાં 10, અને અહીંયા જે એક છે અને એને ઉપર 100 થઈ જાય કે નહીં? વત્તા અહીંયા એક છે, નીચે 100 ગુણ્યા 1 અને ઉપર 10. અહીંથી એક મીંડું વયું ગયું તો ત્યાં જવાબ આવ્યો 10ના છેદમાં 1, વત્તા અહીંયા મીંડું વયું ગયું તો ત્યાં જવાબ આવ્યો 1ના છેદમાં 10. આવ્યો કે નહીં? તો હવે શું થશે? હવે ચોકડી ગુણાકાર કરીને કરવું હોય તો પણ ભલે, દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીને કરવું હોય તોય ભલે. અહીંયા 10 અને જો અહીંયા 0.1 એવું થાય કે નહીં? એટલે જવાબ આવે 10.1. હવે 10.1ને કેવી રીતે લખાય? 101ના છેદમાં 10, એવો આપણો ઓપ્શન એ આવે. પણ અહીંથી આપણે દાખલો અપૂર્ણાંકની રીતે કરીએ તો ચોકડી ગુણાકાર કરો એટલે 100 વત્તા 1 અને છેદમાં 10, એટલે 101ના છેદમાં 10, તો એવો આપણો આન્સર એ. બે રીતે આપણે દાખલો કરી શકીએ. ઠીક છે? ચાલો, 5.125ને અપૂર્ણાંકમાં ફેરવો તો આને કહેવાય 5 વત્તા 0.125. તો 5 વત્તા 125ના છેદમાં 1000 કહેવાય કે નહીં? તો હવે આ 125 અને છેદમાં કેટલા આવશે? 8. તો 5.1ના છેદમાં 8 એવો જવાબ આપણો સી છે. આપણને સીધું ખબર છે કે 125 છેદમાં હોય તો કેટલા વડે ગુણવાના? 8 વડે. 8 હોય તો 125 વડે. તો ત્યાં છેદ સીધા છે એ ઉડી જાય, આપણને ખ્યાલ જ હોય છે. ક્લિયર? ચાલો, નીચેનામાંથી કઈ કિંમત 9 છે? એટલે ઓપ્શનમાંથી કોની કિંમત 9 છે એ આપણે જોવાનું છે. તો પેલો ઓપ્શન જુઓ, 15 ગુણ્યા 0.006, તો 15 છક થાય 90, અને 3 આંકડા પછી પોઈન્ટ, તો 0.09 કિંમત થઈ, 9 નો થઈ, એટલે આ જવાબ નથી. બીજો 15 ગુણ્યા 0.06, તો 15 છક 90 અને 2 આંકડા પછી પોઈન્ટ, એટલે અહીંયા પોઈન્ટ આવે, આની કિંમત પણ 9 થઈ નહીં. પછી 150 ગુણ્યા 0.6, એનો મતલબ એમ કે 15 6 90 અને પાછળ 0, 150 ગુણ્યા 6 કરવાના, એક આંકડા પછી પોઈન્ટ, એટલે અહીંયા પોઈન્ટ, એટલે આની કિંમત 90 થઈ. અને 15 ગુણ્યા 0.6 એટલે 15 છ 90 અને એક આંકડા પછી પોઈન્ટ, એટલે અહીંયા પોઈન્ટ, આની કિંમત 9 જેટલી થઈ ગઈ. એટલે ઓપ્શન ડી છે આપણો સાચો આન્સર છે કે જેની કિંમત છે 9 જેટલી છે કે 9 જ છે. ઠીક છે, ચાલો એવી જ રીતે ઓપ્શનમાં કોની કિંમત 1 છે, એટલે કે જ્યારે અંશ અને છેદ આ બે જ્યાં સરખા થઈ જતા હોય એની કિંમત 1 હોય. રેડી ને? તો પેલો જવાબ છે એ તમે જોવો જી, પેલો ઓપ્શન, તો 7 6 કેટલા થાય? 42, અને એક આંકડા પછી પોઈન્ટ આવે અને નીચે 420, તો આ સરખું થયું નહીં. બીજો ઓપ્શન જોવો, 7 6 42, એક આંકડા પછી પોઈન્ટ અને નીચે પણ 4.2 ગુણ્યા 1, એટલે આ અંશ અને છેદ સરખા થઈ ગયા, તો આની કિંમત 1 જેટલી હોય. ઓમાં જુઓ 0.42 આવશે, 7 6 42, બે આંકડા પછી પોઈન્ટ, અહીંયા 10 ગુણ્યા 42 એટલે 420 અને એક આંકડા પછી પોઈન્ટ, એટલે 0.42 ને 42.0, તો આ પણ સરખું નથી. છેલ્લે 7 6 42 અને છેદમાં 4.2, તો આ પણ સરખું કહેવાય નહીં. અંશ અને છેદ સરખા, એનો મતલબ એમ કે એનો જવાબ 1 થઈ જાય. ચાલો ઓકે, ચાલો આનું સાદુરૂપ આપવાનું છે. તો સૌથી પહેલા આનો ગુણાકાર કરીએ તો 12 6 72 અને બે આંકડા પછી પોઈન્ટ ગુણ્યા 3.12 ગુણ્યા 0.03. હવે આનો ગુણાકાર કરવાનો છે, રેડી કરો. 312 ગુણ્યા 72, 0, 7 દુ 14નો ચોગડો વધી 1, 7 એકુ 7 ને 1 8, 7 તેરી 21 અને 302 દુ 4, 2 એકુ 2 અને 3 દુ 6, 4 6 14નો ચોગડો વધી 1 2 અને 2, 22,464. તો 22,464 ગુણ્યા 0.03, પણ અહીંયા 2 અને 2 4 આંકડા પછી પોઈન્ટ, એટલે અહીંયા પોઈન્ટ હશે આપણો. ક્લિયર?
ચાલો, આનો ગુણાકાર 3 હારે કરી જોઈ. 4 તેરી 12નો બગડો વધી 1, 6 તેરી 18 ને 1 19, વધી 1, 4 તેરી 12 ને 1 13નો તગડો વધી 1, 3 દુ 6 ને 1 7 અને 3 દુ 6, 67 392. અહીંયા 4 આંકડા પછી ને 2 આંકડા પછી 6 આંકડા પછી પોઈન્ટ, 1 2 3 4 5, આ છઠ્ઠો આંકડો પછી પોઈન્ટ અને આવો તો 0.067392 એવો જવાબ ઓપ્શન એ. ક્લિયર? ચાલો, 3.14 ગુણ્યા 10ની 6 એટલે 3.14 ગુણ્યા એકની પાછળ 1 2 3 4 5 ને 6 મીંડા. તો આનો ગુણાકાર થાય, પોઈન્ટ ભૂલી જાવ, 314 પછી 1 2 3 4 5 ને 6 મીંડા, 1 2 3 4 5 અને 6 મીંડા, 2 આંકડા પછી પોઈન્ટ એટલે અહીંયા આવે તો આપણો જવાબ આવશે 3 14 0 0 0 0. આપણો એવો જવાબ ઓપ્શન બીની અંદર જોવા મળે છે. ક્લિયર? ચાલો, આપણે આની કિંમત પણ આપણે દશાંશ અપૂર્ણાંકની અંદર આપણે લઈ આવવાની છે. તો આને આપણે 625 એના છેદમાં 10,000 લખી શકીએ. પોઈન્ટનો એકડો ને 4 મીંડા ગુણ્યા 23 એના છેદમાં 5, 5 ગુણ્યા 125 એટલે 625 થાય. રેડી? હવે 125 ગુણ્યા 23 કરીએ એટલે 2875 જવાબ આવે. એ આપણને ખબર પડી જાય. ક્યાંથી ખબર પડી જાય? બધાય જવાબ 2875 છે. તો 2875 છેદમાં 1 2 3 ને 4, તો 4 આંકડા પછી પોઈન્ટ આવે એટલે 2875, આ 4 આંકડા જ કહેવાય. અહીંયા પોઈન્ટ અને અહીંયા 0, એવો જવાબ છે ઓપ્શન નંબર બી. ક્લિયર? ચાલો, હાલો આનો જવાબ 0.0213 ભાંગા 0.00213. હવે પોઈન્ટ વગર દાખલો કરીએ તો જવાબ આવે એકડો, આવે કે નહીં? હવે અહીંયા છે 4 આંકડા પછી પોઈન્ટ, ભાગાકાર એટલે માઇનસ, અહીંયા 5 આંકડા પછી પોઈન્ટ, 4માંથી 5 જાય એટલે માઇનસ 1 જવાબ આવે. તો માઇનસ 1 જવાબ આવ્યો તો અહીંયા એક 0 વધારવો પડે. તો આપણો જવાબ છે 10. તો આવા દાખલાની અંદર કાંઈ કરવું પડે નહીં. આ બી જવાબ છે. આ શોર્ટ ટ્રીકથી આપણે દાખલો કરી શકીએ. અને જો આ શોર્ટ ટ્રીક યાદ ના આવતી હોય અને કોન્ફિડન્સ ન હોય તો 213 એના છેદમાં પોઈન્ટનો એકડો ને 4 મીંડા ભાંગા 213 પોઈન્ટનો એકડો પછી 1 2 3 4 ને 5 મીંડા, તો 213 પછી 1, 2, 3 ને 4 મીંડા, ભાગાકારનો ગુણાકાર, અહીંયા 1, 2, 3, 4 ને 5 અને અહીંયા છેદમાં 213. આ 213 213 વયા જાય, 1, 2, 3, 4 મીંડા વયા જાય, 1, 2, 3 ને 4 મીંડા વયા જાય, તો 10 વધે અને એવો જવાબ આપણો ઓપ્શન બી. બરાબર? શોર્ટ ટ્રીકથી ન કરવું હોય તો આવી રીતે દાખલો થઈ જાય. ચાલો નેક્સ્ટ, સિમ્પલ કોના ભાગુ સભાનો દાખલો છે. તો સૌથી પહેલાં આપણે આ નાનો કૌંસ છે એ છોડવાની ટ્રાય કરશું. તો નાના કૌંસની અંદર છે 5.4 માઇનસ 4.3 એટલે 1.1 વત્તા 2 એટલે 1 અને 3, 3.1 આન્સર એનો થાય. બાકીની બધી રકમ એમનેમ 8.7 માઇનસ 7.6 માઇનસ 6.5 માઇનસ 3.1, આ છગડીયો કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. હવે આ જે છગડીયા કૌંસની અંદર છે એને આપણે સોલ્વ કરવાની ટ્રાય કરીએ, માઇનસ, તો ત્યાં છે 6.5 માઇનસ 3.1 એટલે 4 અને 3, તો 3.4 એનો જવાબ આવ્યો. તો 3.4 આપણે અહીંયા લખી નાખીએ. હવે આ મોટો કૌંસ સોલ્વ કરવાનો છે, તો મોટો કૌંસ સોલ્વ કરશું તો 8.7 8.7 માઇનસ મોટા કૌંસની અંદર છે 7.6 માઇનસ 3.4 એટલે 2 અને 4, તો 4.2 એ જવાબ આવશે ત્યાં. તો હવે 8.7 માઇનસ 4.2 આનો જવાબ છે એ શું થશે? તો 8.7 માઇનસ 4.2 તો 5 અને 4, 4.5 આવો આપણો આન્સર છે ઓપ્શન બીની અંદર જોવા મળે છે. ક્લિયર? ચાલો ફરીથી આનું સાદું રૂપ છે એ આપવાનું છે. તો આ દાખલો છે, અહીંયા રકમમાં 2 પોઈન્ટ છે, ખરી રીતે કેવું છે એ આપણે જોઈ લઈએ. તો 0.037 છે માઇનસ 0.028 છેદમાં 0.03 આવો દાખલો છે. તો જે ઉપર આપ્યું છે એની આપણે બાદબાકી કરીએ તો 0.037 માઇનસ 0.028, અહીંયા થઈ જાય 17, અહીંયા થઈ જાય 2, 17માંથી 8 જાય એટલે 9 0 0 0. તો ત્યાં આપણો આન્સર છે 0.009 અને છેદમાં 0.03.
તો હવે જુઓ જી, 0.009 ભાંગ્યા 0.03, આનો જવાબ પોઈન્ટ વગર 3 આવે. પછી અહીંયા 3 આંકડા પછી પોઈન્ટ, અહીંયા 2 આંકડા પછી પોઈન્ટ, એટલે આપણો એક આંકડા પછી પોઈન્ટ આવે, તો 0.3 છે એ આપણો સાચો જવાબ કહેવાય, ઓપ્શન નંબર બી. નહીતર કેવું કરવાનું? 9ના છેદમાં 1000 અને અહીંયા છે 3 અને ઉપર 100, આ બે મીંડા વયા ગયા, બે મીંડા વયા ગયા, 3 તેરી 9, 3ના છેદમાં 10 એટલે 0.3, ઓપ્શન બી. બે રીતે આપણે કરી શકીએ. આગળ વધીએ. સિમ્પલ દાખલો, 0.008 વત્તા 0.07 વત્તા 0.5. હાલો, 8 7 5 0 ને એવો આન્સર ઓપ્શન સી. આ દાખલાની અંદર કાંઈ સમજાવવાનું નથી, આને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના છે અને પછી કરવાનો છે સરવાળો. કોઈ એક સંખ્યાને 0.6 વડે ગુણાકાર કરતા પરિણામ છે એ 657.24 મળે છે. જો સંખ્યાને 0.06 વડે ગુણવામાં આવે તો પરિણામ શું પ્રાપ્ત થાય? બરાબર, પેલા બે આંકડા પછી પોઈન્ટ છે, રેડી? તો હવે એક પોઈન્ટ વધારે છે તો એક પોઈન્ટ વધારે થાય, તો આપણો જવાબ છે એ 65.724 થઈ જાય. અહીંયા એક આંકડા પછી પોઈન્ટ છે ને અહીંયા બે આંકડા પછી છે, પોઈન્ટમાં એકનો વધારો થયો તો આ બાજુ પણ પોઈન્ટમાં એકનો વધારો થાય. 65 724, 65.724, સી આન્સર છે આપણો સાચો જવાબ થઈ જાય. બસ આટલું જ છે આ દાખલાની અંદર, આપણે બીજું કાંઈ કરવું પડે નહીં. ક્લિયર છે? ચાલો, તો દશાંશ અપૂર્ણાંકને રિલેટેડ જેટલા જેટલા કોન્સેપ્ટ છે પૂછાઈ શકે એ તમામ કોન્સેપ્ટ જે આપણે આ ચાર ભાગની અંદર કવર કરી લીધા છે. સાવ બેઝિકથી આપણે એડવાન્સ સુધીના દાખલા કરી લીધા છે. હજી પણ જો કાંઈ વધારે જરૂર પડશે અને હજી નવી પેટર્ન કાંઈ ઉમેરાશે તો એનો પાર્ટ 5 કરીને આપણે વિડીયો અપલોડ કરશું. અને નહીંતર અત્યારે આપણે આ ચેપ્ટર અહીંયા પૂરું કરી અને નવી સિરીઝ છે, નવું ચેપ્ટર છે, એના વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. Thank you very much. Playlist છે તમે જુઓ, જેટલા જેટલા ચેપ્ટર છે એનું રિવિઝન પણ ચાલુ રાખો અને દાખલા ગણવાની પ્રેક્ટિસ રાખશો તો આ એક્ઝામ છે આપણે આરામથી ક્લિયર કરી શકવાના છીએ, કારણ કે આપણે પ્રિપેરેશન જ છે એવી ચેનલની અંદર આપણે એવી જોરદારની અને જોરદાર શોર્ટ ટ્રીકો સાથે આપણે તમને પ્રિપેરેશન કરાવીએ છીએ. પણ પ્રિપેરેશનની સાથે સાથે પ્રેક્ટિસ છે એ ખૂબ જ જરૂરી છે. તો જેમ આપણે પ્રેક્ટિસ કરશું એવું આપણને રિઝલ્ટ મળવાનું છે. Thank you very much. ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને શેર પણ કરો, લાઈક પણ કરો. ઠીક છે, નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. નમસ્કાર, આવજો, જય હિન્દ, જય ભારત.